દ્વારકા જિલ્લાના ધતુરીયા ગામે સરકારની ખોટી જમીન માપણીના લીધે ખેડૂતને ભોગવવાનો વારો આવ્યો છે. ખેડૂતની ખેતી લાયક જમીનમાં ઉર્જા કંપની દ્વારા જબરદસ્તી ટાવર ઊભો કરાયો છે. પાવરિકા ઉર્જા કંપની દ્વારા ટાવર ઊભું કરાયો, જ્યારે ટોરેન્ટ નામની ઉર્જા કંપનીનું ઉર્જા ટાવર છે. ખેડૂત રામસિંહ ભાટિયા દ્વારા વિરોધ કરતા પોલીસ બંદોબસ્ત ગોઠવી ટાવર ઊભું કરવામાં આવ્યો. કલ્યાણપુર તાલુકાના ધતુરીયા ગામે રામસિંહભાઈની 486 સર્વે નંબરવાળી જગ્યા આવેલી છે, જ્યાં વર્ષોથી ખેતી કામ કરે છે. સરકાર દ્વારા આપવામાં આવેલા માપણી સીટ મુજબ સરકારી ખરાબો બાજુમાં હોય છતાંય ખેડૂતની જમીન પચાવી પાડવામાં આવી છે. 2012માં થયેલા પ્રમોલગેશનમાં ભૂલ ભરેલી હોય, જેના લીધે ખેડૂત ખાતેદારની જમીન ખરાબો ગણી ઉર્જા કંપનીને ફાળવી દેવામાં આવી છે. ખેડૂત રામસિંહભાઈ દ્વારા અનેક વખત મામલતદાર, કલેક્ટર અને રાજકીય આગેવાનોને રજૂઆત કરવા છતાંય કોઈ ઉકેલ મળ્યો નથી. ખેડૂતોએ આક્ષેપ કર્યા છે કે ઉર્જા કંપની સ્થળ તપાસ કર્યા વિના જ કામ શરૂ કરતા અમારે હેરાન થવું પડે છે.
કલ્યાણપુર તાલુકાના ધતુરીયા ગામનો હું ખેડૂત ખાતેદાર અને રહીશ છું. સરકારશ્રી દ્વારા 2011-12માં કરવામાં આવેલ પ્રમોલગેશન અને એમાં થયેલ ભૂલના કારણે આજ મારી પોતાની માલિકીની જમીન 1 હેક્ટર કલેક્ટર સાહેબના હુકમથી પવનચક્કીવાળાને ફાળવી દીધી. હવે મારી આગળ એ સમયે 7 12 8 સિવાય કંઈ હતું નહીં. મારો નવો સર્વે નંબર 486, જે જૂનો સર્વે નંબર 400 પૈકી 2 હતો, કંપનીવાળાને કલેક્ટર સાહેબે જૂનો સર્વે નંબર 400 પૈકી 1 હોપેલો છે, નવો સર્વે નંબર 488 હોપેલો છે, છતાં એ 486 નંબરના સર્વે નંબરમાં એણે પવનચક્કી ઊભી કરી. આ બધું કંપની પોતાના સર્વે દ્વારા કોર્ડિનેટ લઈ અને જગ્યા પસંદ કરે છે અને ખેડૂતની ખેતીલાયક જમીન હોય તો પણ ત્યાં પવનચક્કી ઊભી કરી દે. મારી આગળ માપણી સીટ, બીજા સાધનિક કાગળો ન હોવાને કારણે કંપનીએ પોલીસ સાથે રાખી અને જબરજસ્તીથી ત્યાં પવનચક્કી ઊભી કરી દીધી અને ચાલુ કરી દીધી. જ્યારથી કંપનીએ કામ ચાલુ કર્યું ત્યારથી અમે કલેક્ટર સાહેબ, પ્રાંત સાહેબ, મામલતદાર સાહેબ, ધારાસભ્ય, સંસદ સભ્ય દરેકને લેખિતમાં રજૂઆત કરેલી, 3 3 4 4 વખત રજૂઆત કરેલી, છતાં પણ કંપનીનું કામ અટકું નહીં અને એ લોકોએ કન્ટિન્યુ ચાલુ રાખ્યું. હવે હાલની તારીખમાં પ્રમોલગેશન ભૂલ સુધારણાની માટેની માપણી સીટ આવી તો એ માપણી સીટમાં મારી જમીનમાં પવનચક્કી બોલે છે. હવે આ પવનચક્કી હટાવવા માટે, પવનચક્કી બંધ કરવા માટે.